શીશલી ગામે થયેલ મારામારીની ઘટનામાં સામા પક્ષે પણ એક યુવાન ઉપર હુમલો કર્યો હોવાના આક્ષેપો સાથે હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. શીશલી ગામે થયેલ મારામારીમાં સામા પક્ષે પણ અજય ધીરુભાઈ મકવાણા ઉપર ગાળો બોલવા બાબતે ઉદય કિશોર ડાભીએ લાકડી વડે હુમલો કર્યો હોવાના ઈજાગ્રસ્ત બનેલ યુવાને આક્ષેપો કર્યા હતા. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
બનાવમાં તો એવું છે સાહેબ કે અમે તો સૂતા હતા, મારા બાપાને એ રાતે પેશાબ કરવા ઉઠ્યા હશે તો પછી ઓલો ભાઈ મોટરસાઇકલવાળો નીકળ્યો તો મારા બાપા કંઈક બોલ્યા છે કે અટાણે આ મોટરસાઇકલવાળા નીકળે, તો ઓલો વા જાગતો હતો છોકરો ઉદય કિશોર ડાંભી, અને ગારું દેવા માંડ્યો એને. એટલે અમે મોડા મોડા ઉઠ્યા તો હું તો અહીંયા પછી ઉઠીને સમજાવવા ગયો. એટલે હું તો ગયો એટલે પરબારું મને અહીંયા લાકડી મારી લીધી, હું બેભાન થઈને પડી ગયો. અને એ પછી ચોટા ચોટી કરતા હશે, પછી મને કંઈ ખબર નથી, એને એક પાણો માર્યો મને. મારવામાં ઉદય કિશોર ડાંભી, બાકી એના ઘરના હતા બધા, ઉર્મિલા, ઉમેશ, કિશોરભાઈ, એની મમ્મી કાંતાબેન, પણ માર્યું ઉદય.
શીશલી ગામે થયેલ મારામારીની ઘટનામાં બંને પક્ષે કુલ 4 જેટલા સભ્યોને ઈજાઓ પહોંચતા તમામને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.